હેલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે irrigation system. તો આજે ખેડૂત મિત્રો આપણે વાત કરવાની છે જે ફુવારા લાઈનની, એનો જે આવે ક્લેમ્પ, એના વિશે વાત કરવાની છે. તો ઘણા ખેડૂત મિત્રોને જે વાડીએ જમીન ખારાશવાળી હોય અથવા તો પાણી ખારાશવાળું હોય, જેના હિસાબે આ જે ક્લેમ્પ આવે ફુવારા લાઈનનો એ કાટી જતો હોય અથવા હળી જતો હોય, તો એનો બેસ્ટ ઉપયોગ આપણે આ જે છે પ્લાસ્ટિકનો સાપડો. તો આ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાનો છે સાપડાનો. હવે મિત્રો આપણે હું તમને એ બતાવ્યું કે આ જે છે એ ફિટ કેમ કરવાનો. તો હાવ બેસ્ટ ઉપાય છે, સિમ્પલમાં સિમ્પલ. ફિટ કરવામાં તમારે ખાલી એક પૈસાની જરૂર પડશે, બાકી કંઈ નહીં. જોવો તમે, હાલો હું તમને ફિટ કરીને બતાવું. આ જે સાપડો છે ને એ આવી રીતે જો આ થઈ ગયો ફિટ. ને આને મિત્રો જે પ્લાસ્ટિક છે ને એને તમે હલકામાં નહીં સમજતા, અને ગમે એટલું જે ખેંચો ને આ તૂટવાનો નથી, એટલે ખેંચાય નહીં ને તો પેશિયાની મદદથી તમારે ખેંચી લેવાનો છે. અને જો મસ્ત મજાનો ફિટ થઈ જાય. તો તમારી જે ફુવારા લાઈન છે ને એમાં આવી રીતે તમારે ફિટ કરી દેવાનો છે. એટલે તમારે છે ને જે સ્ટીલનો અથવા ગેલ્વેનાઇઝનો સાપડો કાટી જાય ને એ કાટવાનો પ્રશ્ન સોલ્વ. આ મેં ફુવારા લાઈન અહીંયા એવડી મોટી ન લવાય એ માટે સેમ્પલ પૂરતી મેં આ ફૂટ બટન લઈ લીધું. જો કેવી રીતે ફિટ થઈ ગયું છે. રાકેશભાઈ ગોરા આવો, આ બતાવી દો તો જો આમ કેવી રીતે ફિટ થઈ ગયો. બાકી આમાં રિવેટ કે કાંઈ ન આવે, બોલ કાંઈ નહીં, ડાયરેક્ટ જ આવે. જો આને અને આ જે ફિટ કરો ને એમાં આ જો આ જે છે ને આમાં એક ખીસી આવે, બે બાજુ જો ઠેસી આવે, એક બાજુ આવી જાય ને પછી નીકળવાનો પ્રશ્ન ન રહે. જો ને આને જે કાઢવો હોય ને તો તમારે પેસ્ટાની મદદથી લેવું પડે અને ફૂલ બોલ કરવાનું, એટલે નીકળી જાય. જો આવી રીતે નીકળે, ગમે એટલું બળ કરશો ને આ તૂટશે નહીં. તો આ હતું આપણો ફુવારા લાઈનના પ્રશ્નનો સોલ્વ. જે ખારાશ પાણીમાં આવે સ્ટીલથી તમે કંટાળી ગયા હોય તો આનો ઉપયોગ કરો. બાકી તો વીડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને વીડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને irrigation system ને લગતી ટોટલ માહિતી આ ચેનલમાં તમને જોવા મળશે. તો આ વિડીયોને હવે આપણે અહીંયા એન્ડ કરીએ અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો ચાલો બાય બધાને.